ભાઈ, કેવી વસ્તુ આવી બધી?
બેસ્ટ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એમ.
હા, એટલે અમારી દીકરીઓ, આ બેનો છોકરીઓ, આપણે આજે વસ્તુ તમે પસંદ કરી, તમને ગમી કે ન ગમી? હે, આ બધી સાંભળ, આ બધું આપણે નક્કી કર્યું એકોતેર હજાર વાળું, એમાં વસ્તુ એડ કરાવી. વસ્તુ બધી કેવી છે? હવે અમારી છોકરીઓ જો બે રાજી થઈ ગઈ. તો હવે આપણે આવી ગયા છે કાલાવડના એવન્યુ furniture માં. તો હાલો હવે તમને એવન્યુ furniture માં કેવી કેવી દીકરીઓના કરિયાવર માટે કેવી કેવી સુવિધા છે અને કેવા કેવા પેકેજ છે, તો હાલો આગળ તમને એવન્યુ furniture ની હું માહિતી આપું. હવે આ બધી એની આઈટમ પડી છે. જો આ આખું મોટું બધું ગોડાઉન ભર્યું છે, જો અંદર ભર્યું છે.
બાર હજાર થી કબાટ લઈ
તમે એક મિનિટ ઉભા રહેજો. હવે આમાં થોડુંક મારે વિડીયોમાં લેટ થઈ ગયો, પણ જે ભાઈએ માહિતી આપી કે આ છે પિસ્તાલીસ હજાર વાળું, એમાં બસો ને તેતાલીસ આઈટમ આવે છે.
તેતાલીસ.
એમાં આ કબાટ આવે છે, બેડ છે, આ બધી આઈટમ છે.
અહીંથી માંડીને બધુંય બતાવી દે. જો ટીપાઈ, ખુરશી, આ ડિનર સેટ, આ બધું માલ પડ્યો, ઓલો આ બધા બેડમાં.
નાનું બજેટ હોય તો દીકરીઓ માટેનું આ એક બેસ્ટ ઓપ્શન છે. તમારે કોઈને જો નાનું બજેટ હોય તો પિસ્તાલીસ હજારમાં ઘણી બધી આઈટમ આપવામાં આવે છે અહીંયા. અને બધી આ જે વાસણ છે આ બધા હેવી ક્વોલિટીના છે, એક પણ વાસણ નબળું નથી આમાં. આ કોઈ પણ જુઓ તમે, આ બધી આઈટમ બધી જોરદાર છે, બધું બ્રાન્ડેડ વસ્તુ છે. આપણે કાલાવડમાં એવન્યુ furniture છે, ત્યાં નાના માણસોથી તમારે જેવડું બજેટ હોય એવડી બજેટની અહીંયા દીકરીઓના કરિયાવર માટે મળી જાય છે. એક આ બાજુ છે જે એમાં એક પિસ્તાલીસ હજારમાં આ સોફાવાળું પણ છે. એમાં થોડીક જે હું જે furniture વસ્તુ હોય એ થોડીક ઘટી જાય અને બાકી એડ તમારે જો આ સોફા કરવા હોય તો આ સોફા તમે કરાવી શકો. હાલો હવે આગળ તમને હું બતાવું કે આગળ બીજું શું શું પેકેજ છે.
એ બધા અલગ અલગ કિંમતના, એકવી વાળા હે, ત્રેવીસ વાળા હે, ચોવીસ વાળા હે, બાર વાળા હે, દસ વાળા હે, તમારે જેવા પસંદ કરો એવા મળે.
આ કેટલા વાળું છે? આ કેટલા વાળું?
આ કેટલા? એકોતેર.
હા,
આ એકોતેર હજાર રૂપિયા ટીવી ફ્રીજ સાથે
હવે આ છે એકોતેર હજાર વાળું. આ ભાઈ આપને માહિતી આપે છે એના વિશે.
અને આ સોફો હોત આવે. પછી આમાંથી કાંઈ ન જોતું તેના પૈસા બાકી.
ના, એમાં ટીવી આવી જાય છે.
ટીવી, સોફો અને ફ્રીજ એકોતેર હજાર રૂપિયા.
હા, પછી હા શેઠ શેઠ આપણે આ એકોતેર હજાર વાળી આઈટમમાં શું શું આપણે આવે છે?
અને ડિઝાઇન તમારે આ બેડ ગમતો હોય આ બધું આ અહીંથી અહીં બધું આવી જાય.
હા, એક થોડુંક તમે વિસ્તારથી કહો એટલે આપણે
અહીંથી ના હંધું આવી જાય.
એકોતેર હજારમાં બસો ને છેતાલીસ આઈટમ આવે.
બ્લોગિંગ કરીએ.
બેડ કબાટની નવ ડિઝાઇનમાંથી ગમે એક પાસ કરી શકશો. બત્રીસ ઇંચનું સ્માર્ટ એલઈડી ટીવી આવે, પછી આ સોફા સેટ આવે અને એકસો ને પંચોતેર લીટરનું ફ્રીજ આવે.
કબાટ નથી હારા.
બે ઇલેક્ટ્રિક વસ્તુ આવે. તમારે ટીવી નું જોતું હોય તો એની બદલીમાં વોશિંગ મશીન રાખી શકો અને ફ્રીજ નું જોતું હોય તો એની બદલીમાં ઘરઘંટી રાખી શકો.
હા, આગળ આગળ જો, હા, એમાં ઓપ્શન છે, ઓપ્શન છે આપણે કે વોશિંગ મશીન આવે, ટીવી આવે છે, બરોબર છે.
અને હા, અને આ બધી આઈટમો જુઓ તમે એક વાર, બધી આ આ બધું બ્રાન્ડેડ વસ્તુ છે. જો આ બધું આ એકદમ સોફ્ટ છે. આ ગણપતિ દાદાનો દીવડો, આ બધી આ એકોતેર હજાર વાળું પેકેજ છે. અને આમાં તો ઘણી બધી આઈટમ છે.
હા.
એકોતેર હજારમાં જો તમારે કોઈને ખરીદી કરવી હોય તો અહીંયા એવન્યુ furniture ની તમે મુલાકાત લઈજો, કારણ કે તમારું મનગમતી વસ્તુ મળી શકે છે.
હા છે ને, છપ્પન હજાર વાળું છે, બ્યાસી હજાર વાળું છે.
આપણે અત્યારે નોખી નોખી જગ્યાએ જાય કે પાંચ વસ્તુ ઓલી જગ્યાએથી લઈ, પાંચ અહીંથી લઈ, પણ આ એવન્યુ furniture માં બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાનું છે અને તમારા ભાવમાં મળી જાય એમ છે.
તો એ તો પિસ્તાલીસ વાળું છે જ તમારું.
હાલો, હવે આગળ છે ને બીજું, હે
આ નો જોતો હોય તો પિસ્તાલીસ વાળું છે જ. એમાં પિસ્તાલીસમાં જે આઈટમ આવે એ જ આઈટમ આવે.
જો આ બેડ બહુ હેવી છે,
પછી આ તો પિસ્તાલીસ હજારમાં થાય. ત્યાં પડ્યું હોય
આમાં વેરંટી વાળા છે આ.
પિસ્તાલીસ હજાર. અને ટીવી ને ફ્રીજ ને સોફો જોતો એકોતેર હજાર વાળો,
હા
છપ્પન હજાર વાળો. પછી આમાં ટીવી ફ્રીજ ને ઓલો સોફો નાખો તો આ બ્યાસી હજારમાં થાય. ટીવી ફ્રીજ ને સોફો ઉમેરો હોય તો બ્યાસી હજારમાં થાય. ટીવી ફ્રીજ ને સોફા વગરનો આમનામ પડ્યું, આ પાંચમાંથી ડિઝાઇનમાંથી ગમે એક જોતી હોય તો આ લાકડાનો, પ્યોર લાકડાનો, પ્લાયવુડનો, દસ વર્ષ ગેરંટી વાળો આ furniture સેટ છે, આ છપ્પન હજારમાં. પછી આમાં તમારે ટીવી ફ્રીજ ને સોફો ઉમેરવો હોય તો બ્યાસી હજારમાં થાય. પછી આથી હજી અપ જવું હોય તો જઈ શકે.
હા
આ પ્લાયવુડ પ્યોર લાકડું, દસ વર્ષની ગેરંટી.
હા જો મિત્રો,
ઈ તો પૈસા નાખી દેવું.
હા હા, દોઢ લાખ સુધીનો કરિયાવર છે અમારી.
આ છે આ બધું વુડનમાં છે, લાકડાની જે બેડ બેડ છે, કબાટ છે, બધું વુડનમાં આવે છે લાકડામાં, જે એની દસ વર્ષની ગેરંટી છે.
ત્રીસ હજાર થી લઈને દોઢ લાખ સુધીના, પછી જેના જેવા પૈસા એવી કિંમત.
આમાં દસ વર્ષની ગેરંટી છે. આ પંચાવન હજાર વાળું પેકેજ છે. જો આમાં તમારે ફ્રીજ છે, વોશિંગ મશીન છે, ઘરઘંટી છે, બધું એડ કરાવો તો આ બ્યાસી હજાર વાળું પેકેજ પડે.
આ લાકડાનું પ્યોર દસ વર્ષ.
હા, આ લાકડાનું છે આપણે બધે.
આ છપ્પન હજાર અને એક હારે પચીસ પચીસ પચાસ પચાસ ના ઓર્ડરો, પછી જેટલા વેચતા હોય એટલામાં.
હા, અત્યારે લગ્નગાળાની સિઝન છે એટલે અહીંયા માણસો સતત ચાલુ જ હોય, કારણ કે અહીંયા એવન્યુ furniture માં તમને હે ને મનગમતી વસ્તુ મળી જાય અને તમારે નીચા ભાવમાં. અત્યારના સમયમાં દીકરીઓ માટે બેસ્ટ ઓપ્શન છે અહીંયા એવન્યુ furniture કાલાવડમાં આવેલું છે, જે આ બહુ મોટો ભવ્ય શોરૂમ છે, જબરજસ્ત.
હજી આવા ત્રણ માળનો શોરૂમ, હજી આ ત્રણ માળ ભર્યા.
હા, અને હજી આપણે બાજુમાં એક આ એવન્યુ furniture નો જબરો શોરૂમ છે. એટલે સાહેબનું કેવું એમ થાય છે કે આપણે અહીંયા બારે માસ માણસો ખરીદીમાં ચાલુ જ હોય. આ જો આ આપણે બધી આ રજવાડી ટાઈપ છે. જો આ બેડ જુઓ બધાય, આ બેડની જો આ રજવાડી ટાઈપ છે બેડ આખા, એનું કોમ્બિનેશન જુઓ, બધું કલર કોમ્બિનેશન. પછી આ મટીરિયલ આપણે જે આ ગાદલા છે ને આ બધા ગેરંટીવાળા છે.
વિવેકભાઈ,
એટલે આપણે તો અહીંયા આવીને જોઈને બધી વસ્તુ જોઈને ખુશ થઈ ગયા, કારણ કે આપણે જે ગણતરી હતી કે ભાઈ કેવું હશે, પણ આવ્યા એટલે બહુ જોરદાર લાગ્યું. આપણે આની કોઈ બીજી જાહેરાત માટે નહોતા આવ્યા અહીંયા. અહીંયા તો ફક્ત અમે અમારી ખરીદી કરવા આવ્યા હતા, પણ ખરીદી કરતાં કરતાં આપણે એમ થઈ ગયું કે એકવાર આ કોઈક માણસોને બતાવવા જેવું છે, કારણ કે વસ્તુ સારી છે, કોઈ માણસોને ન ખબર હોય તો આ વિડીયામાં આગળ ખબર પડે. અને આ વિડીયો આગળ શેર કરજો એટલે કોઈ માણસોને ખબર પડે કે કોઈ જરૂરતમંદ માણસો હોય, કોઈ નાના માણસો હોય તો એને પિસ્તાલીસ હજાર વાળું છે, છપ્પન હજાર વાળું છે, એકોતેર હજાર વાળું છે અને બ્યાસી હજાર વાળું છે. આમાં ચાર પાંચ જાતના પેકેજ છે.
આ પેકેજ વગરનું આ કોઈને અલગ અલગથી લેવું હોય તો લઈ શકે.
હા, આ બધી વસ્તુઓ આમાં તમે ચોઈસ કરીને લઈ શકો, એવું નથી કે ફિક્સ જ, તમે ચોઈસ કરી શકો કે ભાઈ મારે આ વસ્તુ જોઈએ તો ફિક્સ કરી કરી શકો તમે.
આ સેટ કરવો હોય તો થાય ને. ગાદલા, આ ગાદલું પડ્યું ને એ પંદર હજારનું ગાદલું છે, ત્રેવીસ હજારનો બેડ છે, ત્રેવીસ હજારનો કબાટ, ત્રેવીસ દીનું છેતાલીસ અને પંદર હજારનું ગાદલું.
હા એમ.
ગાદલું આમાં ત્રણ હજારનું નાખી શકો, ગાદલું વીસ હજારનું નાખી શકો, ગાદલું પાંચ હજારનું નાખી શકો. તમારી કેપેસિટી મુજબ તમે આ બધું કરી શકો.
હમ
આ બધું જેને વધારે દીકરીને પૈસા ખર્ચવા એના માટેનું ડિપાર્ટમેન્ટ છે. અને આથી હજી હેવી ડિપાર્ટમેન્ટ પેલા મળે. ગાદલું ત્રણ હજારથી લઈને વીસ હજાર સુધીનું આવશે, બેડ પાંચ હજારથી લઈને પચીસ હજાર સુધીનું આવશે, કબાટ સાત હજારથી લઈને ચાલીસ હજાર સુધીનો કબાટ છે. તમારે કેવું દેવું એ તમારે નક્કી કરવાનું છે. બાકી ઓલું જે પેકેજ રહ્યું ને એ નાના માણસો માટે છે, ગરીબ માણસો માટે, કે એ છપ્પન હજારનું પેકેજ રહ્યું ને બેસ્ટમાં બેસ્ટ છે પ્લાયવુડ.
હમ તો તમે બધા સાંભળ્યું કે આમાં બધી જાતના પેકેજ છે આપણી પાસે ઉપલબ્ધ. હવે અમારે ડિસાઈડ કરવું છે કે અમારે કયું લેવું છે. હવે આગળ તમને વિડીયો બતાવીશ જે અમે પસંદ કરી. હા, અરે શું વાત છે, આ તો આપણે હજી તો નીચે ખાલી ટ્રેલર જોયું, બાકી પિક્ચર તો ઉપર જ છે. કારણ કે આ બાજુ વસ્તુનું રહ્યું ને, આ કોઈને દેખાડવાનું નથી, આપણે વિડીયો નથી દેખાડવાનું. અહીંયા તો આ જોવું હોય ને તમારે રૂબરૂ આવવું પડશે, કારણ કે આ અંદર જોવા જેવું છે, કારણ કે આઈટમ જ એવી જોરદાર છે યાર. તમે એકવાર અહીંયા આવજો, અહીંયા એવન્યુ furniture ની મુલાકાત લઈજો એટલે તમને ખબર પડે. હું વિડીયોમાં તમને નહીં બતાવું આગળ, કારણ કે અંદર જે વસ્તુ છે ને આપણે એ દેખાડું. આ ખાલી ગોડાઉન તમને દેખાડું થોડુંક, ખાલી જેવું તેવું પિક્ચર દેખાડું, જેવું તેવું પિક્ચર દેખાડું. જો આમ જેવું તેવું જોઈ લ્યો, બસ બસ આટલું ઘણું તમારા માટે. બાકી આગળ જોવું હોય ને તો અહીંયા એવન્યુ furniture ની એકવાર તમારે મુલાકાત લેવી પડશે, કારણ કે આ વસ્તુ બહુ જોરદાર છે અહીંયા અંદર. અને આઈટમો એવી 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 છે ને કે તમે અહીંયા આવશો ને એટલે લીધા વગર નથી જવાના. આપને તો ભરોસો છે કે અહીંયા લીધા વગરના નથી જવાના પાછા તમે. હાલો હવે અમે ચોઈસ કરી લઈએ કે અમારે શું જોઈએ, બરોબર? અમારે ક્યુ પેકેજમાંથી પાસ કરવું ને હવે અમે ચોઈસ કરી લઈએ. બેડ આપણે ખોલ કબાટ ખોલ્યો છે, જો તેજોરી જો કેવી મસ્ત છે, જોરદાર. આ સિંગલ છે પણ આ તમને દેખાડું આગળ આગળ બેટા.
તમારે ત્રણ આવડા આવડા આ રહ્યો ઈ છે, આ છે, આ ત્રણેયમાં કપડા હરખા હમા.
આમાં સિસ્ટમ જો, આમાં આની લોક સિસ્ટમ છે. આ તમારે નંબર ઉપર છે, આમાં તમારે ચાવીની જરૂર ન પડે.
પાંચસો, ઓનો ત્રેવીસ હજાર પાંચસો, ઓનો એકવીસ હજાર પાંચસો.
આ તમારે પાસવર્ડ સિસ્ટમ છે. આમાં બહુ યાર અદ્ભુત વસ્તુ છે અહીંયા એવન્યુ furniture માં.
એમાં વજન ઓછો છે, અડધો પાવડર કોટિંગ છે, ફૂલે ફૂલ પાવડર કોટિંગ.
બધું બધી ક્વોલિટી બધી જોરદાર છે બધું.
આ હવા સો કિલોનો વજન છે, ઓલો એકસો ને દસ.
આમ જો આ બધું છે ને, આ બધી હેવી મટીરિયલ છે. આમ જો આમાં ડગતું નથી, આપણે ગમે એટલું દબાવ્યું ને ડગતું નથી, એટલે બધું મટીરિયલ હેવી છે અહીંયા.
અને ભાઈ એના બસ
આ બધા છે લોખંડમાં આવે, આ લોખંડના બધા છે કબાટ. હાલો, હવે ફાઇનલી આપણે બધું ચોઈસ થઈ ગયું છે. આપણે અત્યારે પેકેજ જે નક્કી કર્યું છે એમાં આ છે, આ કબાટ નક્કી કર્યો છે. જે અમે પેકેજ નક્કી કર્યું એમાંથી ઓમાંથી અલગ કરાવી નાખ્યું અને આ બેડ કબાટ અને એક લોખંડનો બેડ જે હેવી મટીરિયલમાં આવે છે. અમારે આ વસ્તુ પડી છે નવ્વાણું હજાર રૂપિયામાં કમ્પ્લીટ થઈ છે. એટલે એક એકના નવ્વાણું હજાર રૂપિયા, બરોબર? હા, એક આઈટમના નવ્વાણું હજાર રૂપિયા એક એક દીકરીના, એટલે બેના થઈને એક લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા થાય. પણ આ બધી મટીરિયલ બધું હેવી કરાવી નાખ્યું છે. એમાં અમે ટીવી એક એડ કરાવ્યું છે અને ઘરઘંટી તો જરૂર નથી એટલે એની કાંઈ જરૂર ન પડી. બાકી બધી વસ્તુ જે એકોતેર હજાર વાળું પેકેજ હતું ને એમાંથી અમે અલગ વસ્તુ બધી કરાવી નાખી છે, બરોબર? આ ત્રેવીસ હજાર પાંચસો વાળો કબાટ છે. આ જબર છે, જુઓ કેવડો મોટો કબાટ છે, જબર. આ બે કબાટ અને આ અધર કરો મોટીમાં. આપણે આ છે ને આ બેડ નક્કી કર્યો છે, આ લોખંડનો છે, પણ આનું જે વર્ક છે ને જેને આપણે લોક લાકડાનું હોય ને એવું કામકાજ છે બધું, બરોબર? હા, કર નાખ રેડી. હાલો, એ એ વસ્તુ આપણે જે નક્કી કર્યું ને એકવાર તમને દેખાડી દઉં, બરોબર?
અત્યારમાં ઓલા વૈધા ને.
પછી એમાં ઓલી ટીવી બધું એના ન પાડેવાના.
હે વનાભાઈ,
જો આ બધી વસ્તુ આપણે નક્કી કરી છે, જો આ બધી,
આનથી આની ક્યાં સુધી છે? આવો દેખાડો તો.
આ બધું બધું જે પડ્યું એ બધું આવી ગયું.
આ એક કરિયાવરમાં છે આટલું?
હા હા,
હે, એક કરી કેટલી આઈટમ છે આમાં?
આ જો આમાં લખ્યું છે બસો ને છેતાલીસ આઈટમ છે. આપણે આ પેકેજ આ એકોતેર હજાર વાળું રાખ્યું, પણ એમાં ચેન્જ કરી નાખ્યું. જે આ બેડ હતા આ બેડ કાઢી નાખ્યા, આ કબાટ કાઢી નાખ્યો છે, એની જગ્યાએ આપણે લોખંડના કબાટ રાખ્યા છે અને લોખંડનો બેડ રાખ્યો, કારણ કે એ વસ્તુ બહુ હેવી હતી. બાકી આ ટીવી એક એડ કરાવી નાખ્યું આપણે, બત્રીસ ઇંચનું ટીવી છે. આ ફ્રીજ આવે છે એમાં અને વોશિંગ મશીન. આ બધી વસ્તુ આમાં બધી દસ દસ વર્ષની બધા એમાં ગેરંટી આપેલી છે. આ છે ટીપાઈ છે, આપણે ચા પાણી પીવા માટેની ટીપાઈ છે. એટલે આ બધી જો કિચનની આપણે આમાં કોઈ પણ વસ્તુ તમારે હવે બહારથી ન લેવી પડે, કારણ કે નવ્વાણું હજાર રૂપિયામાં બધી ટોટલ આઇટમ બધી હેવી આઇટમ છે, દસ દસ વર્ષની ગેરંટીવાળી છે, એટલે નો ટેન્શન વાળું છે. તમે એકવાર જરૂરથી અહીંયા એવન્યુ furniture ની મુલાકાત લઈજો, કારણ કે અમારું મન ખુશ થઈ ગયું છે અને બધી વસ્તુ આ આઈટમ સારી. અમારા ભાઈ જો શું કહે છે, ભાઈ કેવી વસ્તુ આવી બધી?
બેસ્ટ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એમ.
હા, એટલે અમારી દીકરીઓ, આ બેનો છોકરીઓ, આપણે આજે વસ્તુ તમે પસંદ કરી, તમને ગમી કે ન ગમી? હે, આ બધી સાંભળ, આ બધું આપણે નક્કી કર્યું એકોતેર હજાર વાળું, એમાં વસ્તુ એડ કરાવી. વસ્તુ બધી કેવી છે?
હવે આમાં છોકરીઓ જો બે રાજી થઈ ગઈ. એટલે જો તમારે કોઈને લેવું હોય દીકરીઓ માટે તો આમાં ઘણી બધી ઓપ્શનો છે, તમે જરૂરથી એકવાર એવન્યુ furniture ની મુલાકાત લેજો.
તારે આમ જો જે દીધા હોય ને એને કહીજો કે આપણે વસ્તુ હોય ને એ નહીં કહેવાનું, નહીં હોય ને કે કહાની ખારી નહીં લેવાની.
અને બીજા નંબરમાં કે અહીંયા કોઈ જો ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ ન આપવામાં આવે, કારણ કે વસ્તુ જ બધી હેવી આપવામાં આવે છે. તમે બધા એ ડિસ્કાઉન્ટ લેતા હોય બરોબર, એટલે અહીંયા આપણે ડિસ્કાઉન્ટની કાંઈ સુવિધા છે નહીં, બરોબર. આપણે આ શેઠ હારે વાત કરી, મેં કીધું એમને કીધું થોડુંક ડિસ્કાઉન્ટ આપો, પણ એમને કીધું કે આપણે જે વસ્તુ જે મટીરિયલ વાપરીને એ બધું હેવી મટીરિયલ વાપરીએ છીએ, આમાં કોઈ ડિસ્કાઉન્ટ આપવાની જેવી વસ્તુ નહીં, કારણ કે તમે વાપરીને જ કેટલા ખુશ થઈ છો અને તમે દસ વીસ વર્ષ વાપરશો ને તો એ તમારા પૈસા બધા વસૂલ જ છે. એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ ડિસ્કાઉન્ટ જોતું નથી, કારણ કે ઘણા બધા જાહેરાત આવે છે કે ડિસ્કાઉન્ટ આપો, પણ અહીંયા ડિસ્કાઉન્ટની સુવિધા જ નથી, કારણ કે વસ્તુ જેવી એવી આપવામાં આવે છે. એ લોકો જે દીકરીઓને આપવામાં આવે છે આમાં જે કોઈ પણ જાતની કરકસર નથી કરતા, કારણ કે વસ્તુ હારી વાપરવી છે, હારી દેવી છે, એટલે આમાં બે પાંચ હજાર કદાચ તમને ડિસ્કાઉન્ટ આપી દઈએ તો અમે મટીરિયલ તમને નબળું આપે આપી દઈએ, કોઈ બેડ છે પ્લાયવુડના કંઈ ભૂસાના આપી દઈએ, પણ અહીંયા એવું થતું નથી. અહીંયા બધી વસ્તુ સારી જ આપવામાં આવે છે. એટલે એવન્યુ furniture ની એકવાર મુલાકાત લેજો અને આગળ વિડીયોને શેર કરજો. માણસો હોય, નાના માણસો હોય, એના માટેનું બેસ્ટ ઓપ્શન છે એવન્યુ furniture.